જવાનું છે, બધા આગળ થઈ ગયા છે ને આપણે પાછળ રહી ગયા છે. ધાયથી ખેડૂની આ નળી, આનું નામ શું છે કોમેન્ટમાં જણાવજો જરા. ખેડૂ છે ને આવડતું હશે.
આને હેમુરું કહેવાય.
<laughs> થોરિયા જેવું આવે.
જો હેમુરાને બદલે ખોખું ઉમરી લીધું.
તમે કોકને ભૂખ દેશો. લો ખોખા સરવા.
શીરાવાનું હોય.
ઢાયડીમાં ખોખા સોરી હી.
ખીરાવાનું નહીં ને પાણી લેતી.
જો મરચું ને રોટલી ખાય છે અને ખેડૂને આ સાચો ખોરાક આર્યો ઈ મરચું ને રોટલી.
ખેતરે પણ અહીંયા ખેતરમાં તો મરચાં રોટલી જ મીઠી લાગે.
અને પાછા ભૂખા ઘડીક વારમાં થઈ જાય.
આવું જોઈએ જ ને.
કામ કરવાનું હે ખેડૂને.
એટલું આપણે ખાઈએ. ચાંદીને અડધું ખોટું આવે ને એ પહેરે બહુ. અત્યારે ચાંદી પહેરાય ને બહુ, એટલે ચાંદી ઓછી પહેરાય. લગ્નમાં ને મેરામાં.
મેરામાં ના.
ફેર કામ કામ ધારી.
ખડ તો બારું જ કાઢવાનું છે, કેમ કે
મઠ્ઠા કે એવું કંઈક વાવેલું.
ઢોરા સરસી પડખાના પડામાં. અમે હવે આટલી આટલી ઠેલીઓ ભરાઈ ગઈ છે. બીજી વાર અહીં હમોરું ઉપાડવાની જરૂર છે. જો આમાં હેમોરું દિલ્હી
મૂકીને ઉતારે.
એ તો પાછળ ના આવશે. ખોખા સોરી સી, ટાઈમ થઈ ગયો છે હવે ઘરે જવાનો. દાડી આયા છી.
ના હો, સવારે મોડા આવ્યા હતા, મોડું છૂટવાનું છે.
થેલીઓ આટલી આટલી ભરી ગઈ છે. હે હમોરું ઘણું આમાં ઝીણું ઝીણું જો આ રહ્યું. આ ખેડૂના બહુ કંદડે. હે હમોરું ક્યાંક નાખી દીધું હોય ને તોય થાય.
એટલે ઠેલીઓમાં નાખવું પડે ને બહાર શેઠ શેઠે નાખવું પડે. અહીંયા પડ્યું પડ્યું ઉગતું હોય, કેમ કે ખેડૂને ખબર હોય કદાચ એમના પડામાં થતું હોય તો. બાકી અમને જ ન કે આ રહ્યું લોહી પી જાય. મોડા અહીં થોડાક મોડા છૂટશું, એમાં શું હોય? ગમે ત્યારે વરસાદને આવતો પડે જ. આજે જો ચાલુ થઈ ગયો હે, કાલ તો ઘણો આવ્યો તો. સોરી, વરસાદ ચાલુ થઈ ગયો.
વધારે આવો.
હમ.
વાહ.
જો કેમેરો પણ ઝાંખો થઈ ગયો એટલે ઝાંખો દેખાતો હોય છે, કેમેરા માથે પડે છે વરસાદ. અને હવે ઝાઝો આવે છે આમ થઈને, જો દેખાતો હોય તો. આમ કાંઈ દેખાતું નહીં એટલો વરસાદ આવે આ બાજુ.
હાલો હાલો.
જો વધુ ચાલુ થઈ ગયો હવે.
હાલી હાલો.
હાલ બાજુ ઘણો પડતો આવે છે, એટલે કાંઈ દેખાય નહીં એટલો પડે છે.
ગોરી લઈ લે.
હલો, હવે ઘરે જઈશી. કોથરી અહીંયા મૂકી દઈ. આ પડું સોયરું આપણે અહીંયા હતા દાડીએ, અને હવે દાડીએથી ઘરે જઈ વાડીએ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે, જય રામાપીર. વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો.